નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. commercial LpG સિલિન્ડરના ભાવમાં રૂપિયા 51.50 સુધીનો ઘટાડો. આ ઘટાડા પછી દિલ્હીમાં 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની નવી કિંમત રૂપિયા 1580 થઈ છે. મુંબઈમાં કોમર્શિયલ સિલિન્ડરનો ભાવ ઘટીને રૂપિયા 1531 થયો છે. 14 કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી અને તે યથાવત છે. ચીનના તિયાનજિનમાં એસસીઓ સમિટમાં મોદી, પુતિન અને શી જિનપિંગ એક જ મંચ પર જોવા મળ્યા. ત્રણ નેતાઓએ મૈત્રીપૂર્ણ વાતચીત કરી, જેમાં ભારત ચીન સહકાર પર ભાર મુકાયો. પુતિને પશ્ચિમ પર ઇતિહાસ વિકૃત કરવાનો આરોપ મૂક્યો. એસસીઓ હવે પ્રાદેશિક નહીં, પરંતુ વિકાસશીલ વિશ્વની સહિયારી આર્થિક સુરક્ષા સ્વાયત્તતાનું પ્રતીક છે. રાજ્યમાં હવે તમામ ઇમરજન્સી સેવા માટે એક જ નંબર 112 શરૂ. અમદાવાદમાં આધુનિક કોલ સેન્ટર કાર્યરત, 150 કર્મચારીઓ તૈનાત. ગૃહમંત્રી અમિત શાહે 500 જનરક્ષક વાનનું લોકાર્પણ કર્યું. પોલીસ, ફાયર, મેડિકલ સહિતની તમામ સેવાઓ હવે એક જ કોલ પર ઉપલબ્ધ થશે. અફઘાનિસ્તાનમાં 6.3ની તીવ્રતાનો ભૂકંપ. દિલ્હી એનસીઆર સુધી ભૂકંપના આંચકા અનુભવાયા. જલાલાબાદથી 27 કિલોમીટર દૂર કેન્દ્રબિંદુ. 8 કિલોમીટર ઊંડાઈએ હતો ભૂકંપ. આંચકાથી ગભરાઈ લોકો ઘરોની બહાર દોડી આવ્યા. હાલ સુધી 20થી વધુના મોતના સમાચાર અને અનેક લોકો દટાયા હોવાની આશંકા છે. વ્હાઇટ હાઉસના વેપાર સલાહકાર પીટર નાવારોની ભારતની રશિયન તેલ ખરીદી પર વિવાદાસ્પદ ટિપ્પણી. નાવારોએ ભારતને ક્રેમલિન માટે લેન્ડ્રોમેટ ગણાવ્યું અને ભારતીય માલ પર 50% ટેરિફને યોગ્ય ઠેરવવાનો પ્રયાસ કર્યો. તેમણે આક્ષેપ કર્યો છે કે ભારતીય લોકોના ભોગે બ્રાહ્મણો નફો કરી રહ્યા છે. આ નિવેદનથી અમેરિકા અને ભારત વચ્ચે વેપાર સંબંધોમાં તણાવ વધી શકે છે. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.